મહારાષ્ટ્રીયન સમાજનું આજે નવ વર્ષ વડોદરા શહેરના અકોટા બ્રિજ પાસે આવેલા શનિ મંદિર ખાતે ગુડી પડવાની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે ગોલ્ડ પ્લેટેડ મુગટ બનાવી ગણપતિ દાદાને આજે અર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ મંદિરના પ્રાંગણમાં ગુડી ઊભી કરી પૂજા અર્ચના કરવામાં આવી હતી અને વડોદરા શહેરમાં વસતા તમામ મહારાષ્ટ્રીયન સમાજના લોકોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
ચૈત્ર શુક્લ પ્રતિપદા આજના દિવસે બ્રહ્માજીએ આ પૃથ્વીનું સર્જન કર્યું હતું. એની સાથે સાથે આજ ગુડી પડવો મહારાષ્ટ્રીયનો આજે નૂતન વર્ષનું ગુડી પડવાનો પર્વથી આરંભ કરે છે. અને આજે ગુડી પડવા સાથે સાથે મંગળવાર અને અશ્વની નક્ષત્ર, ભૌમાશ્વની ચૈત્ર માસમાં મંગળવારથી નવરાત્ર, અશ્વની નક્ષત્રમાં નવરાત્રનો આરંભ થયો, એનું વિશેષ મહત્ત્વ છે. આ નવરાત્ર નવ દિવસ કરવાથી, પર્વ કરવાથી, ભગવતીનું અનુષ્ઠાન કરવાથી આપણી બધી મનોકામના પૂર્ણ થાય છે. એની સાથે સાથે આજે મંગળવાર ભગવાન ગણપતિ દાદાનો વાર અને ભગવત કૃપાથી આજે ગુડી પર્વ, ચૈત્ર માસ, અશ્વની નક્ષત્ર અને મંગળવાર, આ સંયોજનનું બહુ મહત્ત્વ છે. એટલા માટે આપણે ગુડી પડવાનું પણ ઉત્પત્તિ ભગવાનની પૂજા અર્ચના કરી અને ગણપતિ દાદાને આજે મુંગટનું અર્પણ પણ કરવાનું છે.